શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડીને, આપણે આવી ગયા છીએ આંગણવાડીના. આંગણવાડીના બધાય બાળકો આવી ગયા. ચાલો, આવી ગયા બધાય? ચાલો, તો હાથ જોડીને આંખો બંધ કરો. પ્રાર્થના બોલવી છે ને? તો બધાયની આંખો બંધ હોવી જોઈએ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા. ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો, હાથ ઘસી મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? વેરી ગુડ, આજ શુક્રવાર છે. ચાલો, આજ છે શુક્રવાર, તો આપણે બનાવવાની છે સુખડી ને ચણા. ચાલો, આજ છે શુક્રવાર, તો જો સુખડી બનાવવાની છે, દૂધીના ઢેબરા અને વઘારેલા ચણા. તો ચાલો, જો અહીંયા મસ્ત આપણે મેથી ફ્રેશ ફ્રેશ આવી ગઈ છે અને અહીંયા જો મસ્ત આપણે ચણા આપણે પલાળી કમ્પ્લીટ રાખ્યા છે. એટલે ચાલો, મસ્ત આપણે સુખડી બનાવી નાખીએ. ચાલો, તો આપણે બનાવવાની છે બાળકો માટે મસ્ત સુખડી. તો જો અહીંયા મસ્ત આપણે છે ને ગોળ તેલની પાઈ લઈ લીધી છે. પાઈ આવી જાય એટલે મસ્ત લોટ નાખીને સુખડી બનાવી નાખીએ. સુખડી બનાવી નાખીએ છે ને આપણે સુખડીને કટ લગાવી લઈએ અને પછી બાળકોને સવારનો નાસ્તો સુખડી છે તો આપી દઈએ. ચાલો, મસ્ત આપણે કટ લગાવી નાખીએ. ચાલો, તો જો બાળકોને બધાને ડીશો આપી દીધી છે ને અહીંયા મસ્ત આપણે સુખડી રેડી કરી દીધી છે. ચાલો, સુખડી ખાવી ને બધાને? તો બધાને માથા ઉપર હાથ હોવો જોઈએ. ચાલો, તો જો સવારનો નાસ્તો સુખડી છે તો બાળકોને બધાને સુખડી આપી દીધી છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, ફિનિશ કરો હો. પછી ભણવાનું છે ને બધાને. ચાલો, તો જો આપણે બનાવવાના છે થેપલા. આમાં બધા મસાલા એડ કરી દીધા છે, કોથમીર, મેથી એડ કરી દીધી છે અને એમાં છે ને આપણે મોણ નાખીને અને મસ્ત લોટ બાંધી નાખશું. ચાલો, આપણે મોણ નાખી દઈએ અને પછી પાણી નાખીને અને મસ્ત લોટ બાંધી નાખીએ. ચાલો. ચાલો, તો આજે બાળકોને છે ને સારી ટેવ અને ખરાબ ટેવ કેને કહેવાય ને એની રમત રમાડવાની છે. તો ચાલો, બધાને રમત રમવી છે ને?
ચાલો, આપણે છે ને નદી પર્વતની રમત રમીને એવી રીતે આજે આપણે સારી ટેવ અને ખરાબ ટેવની રમત રમવાની છે. સારી ટેવનું કહું એટલે હે ને તમારે કૂદીને અંદર જવાનું અને ખરાબ ટેવ કહું એટલે બહાર આવવાનું. ચાલો, બધા રેડી? ચાલો ચાલો, બધા રેડી? ચાલો, દરરોજ સવારે વહેલું ઉઠવું.
એ કેવી ટેવ કહેવાય? સારી ટેવ. સરસ. મોડું ઉઠવું એ કેવી ટેવ કહેવાય? ખરાબ ટેવ. ચલો, દાંત સાફ કરવા કેવી ટેવ છે? સારી ટેવ. દાંત સાફ ન કરવા કેવી ટેવ છે? ખરાબ. સરસ. ચાલો, દરરોજ નાહવું કેવી ટેવ છે? સારી. દરરોજ ન નાહવું કેવી ટેવ છે? ખરાબ. Very good. કચરો હંમેશા ડસ્ટબિનમાં નાખવો કેવી ટેવ છે? સારી ટેવ. કચરો હંમેશા જ્યાં ત્યાં ફેંકવો કેવી ટેવ છે? Very good. જમતા પહેલા હાથ ધોવા કેવી ટેવ છે? હાથ ન ધોવા કેવી ટેવ છે? Very good. ટાઈમસર જમવું કેવી ટેવ છે? ટાઈમસર ન જમવું કેવી ટેવ છે? સરસ, વેરી ગુડ. મમ્મીને ઘરકામમાં મદદ કરવી કેવી ટેવ છે? મમ્મીને ઘરકામમાં મદદ ન કરવી કેવી ટેવ છે? રોજે વહેલા સુવો કેવી ટેવ છે? રોજે મોડા સુવો કેવી ટેવ છે? ખરાબ. સરસ. રોજે વહેલા જમીને સૂઈ જવું જોઈએ. માટલામાંથી નળેથી પાણી ભરવું કેવી ટેવ છે? આપણે પીવા માટે પાણી ભરી નળથી ભરવાનું ને, એટલે એ સારી ટેવ. હવે અંદર માટલાની અંદર હાથ નાખીને પાણી ભરવું એ કેવી ટેવ છે? આપણા હાથ ગંધારા હોય, આપણે માટલા અંદર નાખીએ એટલે આપણું પાણી એ ગંધારું થઈ જાય, એટલે એ ખરાબ ટેવ. ચાલો, વેરી ગુડ. ટોયલેટ જઈને હાથ ધોવા કેવી ટેવ છે? ટોયલેટ જઈને હાથ ન ધોવા કેવી ટેવ છે? ખરાબ. ઘરની આસપાસ ઝાડવા વાવવા કેવી ટેવ છે? આપણી આજુબાજુમાં ઝાડવા વાવવા પડે અને ઘરની આજુબાજુના ઝાડવા કાપવા કેવી ટેવ છે? ખરાબ. સરસ. બગીચામાંથી ફૂલ ન તોડવા કેવી ટેવ છે? આપણે ગમે ત્યાં ફરવા જાય, બગીચો હોય તો ત્યાંથી ફૂલ ન તોડવા જોઈએ, બગીચામાંથી ફૂલ તોડવા. કેવી ટેવ છે? ખરાબ. આપણે ફરવા જાય તો બગીચામાંથી ફૂલ ન તોડવા જોઈએ. ઘર અને આંગણવાડીનો નાસ્તો કરવો જોઈએ અને ફળ ખાવા જોઈએ. કેવી ટેવ છે? બહારના પડીકા ખાવા જોઈએ. ખવાય બહારના પડીકા? ન ખાવા જોઈએ, એ ખરાબ ટેવ છે. હંમેશા બીજાને મદદ કરવી જોઈએ. કેવી ટેવ છે? કોઈને મદદ ન કરવી. કેવી ટેવ છે? હંમેશા બધા સાથે હળીમળીને રમવું જોઈએ. કેવી ટેવ છે? સારી. હંમેશા બધા સાથે બાજવું જોઈએ. કેવી ટેવ છે? કોઈ દિવસ કોઈ હારે બાંધવાનું. તમારા રમકડા અને વસ્તુ જ્યાંથી લીધી હોય ત્યાં મૂકવી. કેવી ટેવ છે? રમકડા અને વસ્તુ જ્યાં ત્યાં મૂકવી. કેવી ટેવ છે? ખરાબ. હંમેશા આપણા મોટાને માન આપવું. કેવી ટેવ છે? સારી. આપણાથી મોટાનું અપમાન કરવું. કેવી ટેવ છે? આપણા વડીલ હોય ને એનું આપણે અપમાન ન કરાય, આપણે એને હંમેશા માન આપવાનું. ચાલો, બહારની રમત રમવી. કેવી ટેવ છે? સારી. હંમેશા મોબાઈલ જોવો. કેવી ટેવ છે? મોબાઈલ જોવો જોઈએ અને બહારની રમત વધારે રમવાની. પકડમ પટ્ટી, ખોખો, આપણે એ બધી રમીને રમત એ બધી વધારે રમવાની. સરસ. ચાલો, સમયસર આંગણવાડીએ આવવું. કેવી ટેવ છે? ટાઈમ થાય એટલે આંગણવાડી આવવું એ સારી ટેવ છે. પછી મોડા આંગણવાડીએ આવવું એ કેવી ટેવ છે? ખરાબ. મોડા આંગણવાડીએ નહીં આવવાનું, ટાઈમે જ આવવાનું. ચાલો, બધાને મજા આવી? ચાલો, બધા તાલી પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો.
માથા ઉપર હાથ રાખીને બેઠા છે ને આપણે નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો, બાળકોને નાસ્તો આપી દઈએ અને નાસ્તામાં તો તમને બતાવી દઉં.
આ ઉધરસ કોને આવે એટલી બધી?
જો, અહીંયા મસ્ત આપણે ચણા રેડી કરી લીધા છે અને અહીંયા મસ્ત જો આપણે થેપલા પણ રેડી કરી લીધા છે. તો ચાલો, બપોરનો નાસ્તો બાળકોને આપી દઈએ. તો બપોરનો નાસ્તો ચણા અને થેપલા છે. તો જો, બાળકોને બધાને ચણા અને થેપલા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. જો, ચાલો, ફિનિશ કરો, ઘરે જવું છે ને બધાને? હા, તો ખાવા માંડો. ચાલો, તો બપોરનો નાસ્તો બાળકોને આપી, બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહી છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે.